સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ 3 મહિનાથી પગારથી વંચિત. 140મી વધુ સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. એક તરફ વડાપ્રધાનના જન્મદિવસે સ્વચ્છ ભારત બનાવવાની મુહિમ શરૂ કરવામાં આવી છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સફાઈ કર્મચારીઓના પગ ધોઈ અને વંદના કરી છે, તે સફાઈ કર્મચારીઓ સામે પાલિકા જોવા તૈયાર નથી. સફાઈ કર્મચારીઓમાં ભારે રોષ. કાલથી સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરમાં સર્જાશે સ્વચ્છતાનો પ્રશ્ન. એક તરફ 2 ઓગસ્ટ સુધી સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે, ત્યારે સફાઈ કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા.
નામ મયુર પાટડિયા છે. હું ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવે છે. હાલ સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકામાં 300થી પણ વધુ સફાઈ કામદારો કામ કરી રહ્યા છે, જેમાં વઢવાણ નગરપાલિકાના સફાઈ કામદારોને કોન્ટ્રાક્ટર દ્વારા પગાર નહીં કરું અને એવું કહીને કામદારોને છૂટા કરવામાં આવેલ છે. તેમજ 40થી 40 જેટલા સફાઈ કામદારો સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના ટોટલ 140થી વધુ કામદારો ને આજે સફાઈ કામદારોને અન્યાય થઈ રહ્યો છે અને એની માટે આજે અમે નગરપાલિકાએ ધસી આવ્યા છીએ. તો આ સફાઈ કામદારોના તાત્કાલિક પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમારે ના છૂટકે આગામી આંદોલનકારી પગલાં ભરવા પડશે.
એક તરફ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમો વડાપ્રધાનના દિવસે આમને પગારથી વંચિત રાખવામાં આવે છે, શું કહેશો?
આજે મોદી સાહેબનો જન્મદિવસ છે, અભિનંદન. પરંતુ જે મોદી સાહેબે જે સફાઈ કામદારોના પગ ધોઈને ચરણ વંદના કરી છે, તેવા સફાઈ કામદારોની આજે દયનીય સ્થિતિ છે, ત્યારે રાજ્ય સરકારને હું અપીલ કરીશ કે આ સફાઈ કામદારો સામે પણ જોવે.
વલ્લભભાઈ મારું બોલું છું, સુરેન્દ્રનગર સફાઈ કામદારોના એક આગેવાન તરીકે. સુરેન્દ્રનગર નગરપાલિકાના વઢવાણ અને સુરેન્દ્રનગરના કર્મચારીઓને દર મહિને એનકેન પ્રકારની કામગીરીથી વંચિત રાખીને એમની રોજગારી છીનવી લઈ અને બહુ મોટું મહાપાપ કરે છે, એ શા માટે? અને અત્યારે હાલની અંદર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સફાઈ અભિયાનની જે કંઈ સરકારશ્રી તરફથી સૂચનાઓ મળી એ પ્રમાણે અભિયાનો ચલાવવામાં આવે છે અને એવા 150, 100થી 150 કર્મચારીઓને રોજગારીથી વંચિત કરવામાં આવે છે. એમને પૂરતું પ્રમાણમાં ચૂકવણું કરવામાં આવતું નથી. કામ પર બોલાવે, કામ કરાવડાવે છે અને પગારનું ચૂકવણું થતું નથી. એટલે મારે આપશ્રી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે ભાઈ, આ વિષય ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને સરકારશ્રી આને જલ્દી આ વસ્તુને ન્યાય મળે એવી મારી વિનંતી છે.